આંગણવાડી કેન્દ્ર ભીમનાથ બે, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. ચલો બાળકો, આજે આપણે આ T L M દ્વારા કલરની ઓળખ કરીશું અને અંક ગણતરી પણ કરીશું. કે હું જે પણ બાળકને અહીંયા બોલાવું એને આની અંદર જો મણકા આપેલા છે, એમ કહું ને કે લાલ કલરના મણકા લાલ કલરની રિંગમાં નાખો, તો તમારે ગણતરી કરીને એમાં નાખવાના છે. ચલો, પહેલા કોણ આવશે? મિહિરભાઈ, આવી જાઓ અહીંયા. ત્રણ લાલ કલરના મણકા આ લાલ કલરની રિંગ આમાં હોય એમાં નાખો, ગણો. ત્રણ. સરસ, તાલી પાડો બધા. ચલો, હવે રોનકભાઈ આવશે, આવી જાઓ. લીલા કલરના ચાર મણકા લીલા કલરની રિંગમાં નાખો. લીલા, પીળો નહીં બેટા, લીલો.
લીલો.
હા હા, હવે લીલા કલરની રિંગમાં ચાર નાખો, ગણો. એક, પછી
બે,
હમ
ત્રણ,
ચાર. સરસ, તાલી પાડો. સરસ કર્યું. હવે ઓમભાઈ આવશે, આવતા રહો ઓમભાઈ. પીળા કલરના પાંચ મણકા પીળા કલરની રિંગમાં નાખો. ચલો, પીળા કલરના પાંચ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ હમ. તાલી પાડો, સરસ કર્યું. ચલો, રુદ્રભાઈ આવી જાઓ, બેસો. વાદળી કલરના મણકા કયા છે? વાદળી કલર કયો છે? વાદળી એ લાલ છે. વાદળી કલર આ રહ્યો, આને વાદળી કલર કહેવાય. પાંચ પાંચ મણકા નાખજો. એક નાખ્યો, પછી બે, ત્રણ હમ, અને પાંચ. સરસ, ચલો તાલી પાડજો. હવે છોકરીઓ.